નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો સાહીઠ થી બારસો ચાલીસ, ગોંડલમાં એક હજાર એકોતેર થી બારસો છોતેર, જામનગરમાં અગિયારસો પચાસ થી બારસો સત્તર, સાવરકુંડલામાં અગિયારસો પચાસ થી બારસો વીસ, જામજોધપુરમાં બારસો થી બારસો છવ્વીસ, જેતપુરમાં અગિયારસો થી બારસો, વિસાવદરમાં નવસો ચોપન થી એક હજાર ને સોળ, ધોરાજીમાં અગિયારસો થી બારસો સોળ, મહુવામાં અગિયારસો છવ્વીસ થી અગિયારસો છત્રીસ, અમરેલીમાં અગિયારસો એસી થી બારસો ચોત્રીસ, હળવદમાં બારસો ચાલીસ થી બારસો ચોર્યાસી, બોટાદમાં અગિયારસો સડસઠ થી બારસો ચાર, વાંકાનેરમાં અગિયારસો સાઠ થી અગિયારસો એકસઠ, મોરબીમાં બારસો પાંત્રીસ થી બારસો છત્રીસ, ભચાઉમાં બારસો એકતાલીસ થી બારસો એકોતેર, રાજુલામાં એક હજાર થી એક હજાર ને પચીસ, દસાડા પાટડીમાં બારસો પાંત્રીસ થી બારસો ચાલીસ, માંડળમાં બારસો પાંત્રીસ થી બારસો બેતાલીસ, ડીસામાં બારસો સાઠ થી બારસો છોતેર, ભાંભરમાં બારસો સાઠ થી બારસો નેવું, પાટણમાં બારસો અડતાલીસ થી બારસો સત્યાસી, ધાનેરામાં બારસો પચાસ થી બારસો એસી, મહેસાણામાં બારસો ચાલીસ થી બારસો પાસઠ, વિજાપુરમાં બારસો પિસ્તાલીસ થી બારસો સિત્તેર, હારીજમાં બારસો પચાસ થી બારસો પંચ્યાસી, માણસામાં બારસો બાસઠ થી બારસો છોતેર, ગોજારિયામાં બારસો પચાસ થી બારસો પાસઠ, વિસનગરમાં બારસો પચાસ થી બારસો સત્યાસી, પાલનપુરમાં બારસો પાંત્રીસ થી બારસો સિત્તેર, તલોદમાં બારસો પિસ્તાલીસ થી બારસો છપ્પન, થરામાં બારસો પાસઠ થી બારસો પંચ્યાસી, દહેગામમાં બારસો છત્રીસ થી બારસો ચુમ્માલીસ, ભીલડીમાં બારસો પચાસ થી બારસો સિત્તેર, કલોલમાં બારસો સાઠ થી બારસો છોતેર, સિદ્ધપુરમાં બારસો ચાલીસ થી બારસો એક્યાસી, હિંમતનગરમાં બારસો ત્રીસ થી બારસો પંચાવન, કુકરવાડામાં બારસો પંચાવન થી બારસો પંચોતેર, ઈડરમાં બારસો ચાલીસ થી બારસો પાસઠ, પાથાવડમાં બારસો બાવન થી બારસો છપ્પન, બેચરાજીમાં બારસો પંચાવન થી બારસો સિત્તેર, દહેગામમાં બારસો ત્રીસ થી બારસો એકત્રીસ, ખેડબ્રહ્મામાં બારસો પચાસ થી બારસો સાઠ, કપડવંજમાં બારસો થી બારસો ચાલીસ, વિરમગામમાં બારસો એકસઠ થી બારસો અઠ્યોતેર, થરાદમાં બારસો પચાસ થી બારસો બાણું, રાસણમાં બારસો પચાસથી બારસો ને એસી, રાધનપુરમાં બારસો પંચાવનથી બારસો પંચ્યાસી, આંબલિયાસરમાં બારસો છત્રીસથી બારસો પંચાવન, શિહોરીમાં બારસો સાહીઠથી તેરસો સિત્તેર, પ્રાંતિજમાં બારસો વીસથી બારસો પચાસ, સમેમાં બારસો એકોતેરથી બારસો બોતેર, વારાહીમાં બારસો પચાસથી બારસો પાસઠ, ચાણસ્મા બારસો વીસથી બારસો સડસઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.